નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. આપ સૌ દર્શક મિત્રોને આજના નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. તો હવે એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારની હેડલાઇન્સથી. સમૃદ્ધિ અને શાંતિની આશાની સાથે 2024ને welcome કરવામાં આવ્યું. પૂર્વમાં કિરીબાતીમાં 2023ની વિદાય સાથે નવા વર્ષનું સૌથી પહેલું સ્વાગત કરવામાં આવ્યું. તો ચંદ્ર ઉપર પહેલી વખત મહિલાઓ પહોંચશે. કુપોષણ દૂર કરતી દવા લોન્ચ થશે. ઇસરોની વાત કરીએ તો ઇસરો 2024માં પણ ઇતિહાસ રચશે. આજે ખુશખબરી મળવા જઈ રહી છે. ચંદ્રયાન 3 આદિત્ય L1ની સાથે 2023ની ભવ્ય વિદાય કરવામાં આવી અને 2024માં ઇતિહાસ રચશે. તો Vadodara માં 111 ફૂટ લાંબા રથમાં 108 ફૂટ લાંબી અગરબત્તી અયોધ્યા મોકલવામાં આવી. ગોલ્ડન ચોકડીથી કપુરાઈ બાયપાસ પરના ગેરકાયદેસર દબાણો તોડવામાં આવ્યા. વાત કરીએ એમએસ યુનિવર્સિટીની, તો એમએસ યુનિવર્સિટીની ક્રિકેટ ટીમની પસંદગીની તારીખો પણ હજી જાહેર થઈ નથી. બીસીએની સાથે એમઓયુ રિન્યુ નહીં થયા બાદ યુનિવર્સિટી ક્રિકેટની માઠી દશા જોવા મળી છે. તો વેમાલીની જમીન શ્રી સરકાર કરવાનો કૃષિ પંચનો હુકમ આખરે રદ કરવામાં આવ્યો છે. શહેરની હદમાં ચાલતા ગ્રામ્યના તાલુકા પોલીસ સ્ટેશનનું આખરે સ્થળાંતર કરવામાં આવ્યું. જૂના હેલ્થ સેન્ટરમાંથી નવામાં દવા ઇન્જેક્શનો લઈ જવામાં આવે છે. તો પ્રાથમિક સ્કૂલો માટેની જ્ઞાન સહાયક ભરતીના બીજા રાઉન્ડમાં 11,820 ઉમેદવારો જોડાયા છે. ભારતને રોકાણની શ્રેણીમાં સૌથી નીચું રેટિંગ, જે અયોગ્ય જોવા મળ્યું છે. 2024માં રૂપિયાની ચાલમાં પારા જેવી ચંચળતા જોવા મળી શકે છે. તો સંસદનું કામકાજ શાંતિપૂર્ણ રીતે પાર પાડવા માટે બંને બાજુએથી સંમતિ સધાઈ હતી. 2023માં જ્યારે બુધ અસ્ત થયો ત્યારે શેર બજાર તૂટ્યું હતું. શેર બજાર પર ગ્રહોની અસરની છણાવટ જોવા મળી હતી. તો ખાધા ખોરાકીના ઊંચા ફુગાવાની વચ્ચે 2024માં વ્યાજ દરમાં ઘટાડાનું જોખમ જોવા મળશે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો 2024માં પેરિસ ઓલિમ્પિક T20 world કપની સાથે યુરો કપ અને કોપા અમેરિકાનું રોમાંચ. નીરજ ચોપરાની સામે ઓલિમ્પિકનો ગોલ્ડ જાળવવાનો પડકાર થયો છે. તો ટેનિસમાં યોકોવિચ અને નવી પેઢી વચ્ચે રસપ્રદ જંગ જોવા મળશે. થાણેમાં ડ્રગ સેવનની સાથે ચાલતી રેવ પાર્ટી પર દરોડો, 100ની અટકાયત કરવામાં આવી. બોલિવૂડની વાત કરીએ તો ઉર્વશી એનિમલના વિલનને આવકાર આપ્યો. સાઉથની એનબીકે 109માં ઉર્વશી રૌતેલા અને બોબી સાથે કામ કરશે. તો રાજકુમાર હિરાણીની નવી ફિલ્મ રણવીરની સાથે હોઈ શકે છે. સંજુ પછી ફરી સાથે કામ કરશે. 2024માં પણ ભારત સૌથી ઝડપી વિકાસ પામતું અર્થતંત્ર બનશે.
ગોધરાની વાત કરીએ, ગોધરાના ચીખોદરા વિસ્તારની સોસાયટીમાં મકાનોના વેચાણ દસ્તાવેજમાં ડેવલપર દ્વારા 10 કરોડની સ્ટેમ્પ ડ્યુટીની ચોરી જોવા મળી છે. તો States of Policing in India 23ના રિપોર્ટમાં ખુલાસો જોવા મળ્યો છે. તીસરી આંખ, Gujarat માં 38% મકાન અને સોસાયટીમાં સીસીટીવી સર્વેલન્સ. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. આપણું અર્થતંત્ર એસ આકારનું છે. અહીં આવક ઝડપથી વધે છે. વિશ્વનું સૌથી મોટું ચૂંટણી વર્ષ, ભારતમાં 100 કરોડ મતદારો, લોકતંત્રનો ઉત્સવ. તો 64 દેશના 400 કરોડ લોકો નવી સરકાર ચૂંટશે. યુદ્ધગ્રસ્ત રશિયા, યુક્રેનમાં પણ ચૂંટણી યોજાશે. લંડન આઈથી ઊંચી ગિફ્ટ આઈ, નાઇટ લાઈફ માટે ક્લબ હોટેલ્સ અને 8 લાખ લોકોનું પ્લાન્ડ સિટી. ગિફ્ટ સિટી વિકસિત ભારતનું આઇકોનિક સિટી થશે, તો સિંગાપોર, ન્યુયોર્ક જેવી લાઇફસ્ટાઇલ પણ જોવા મળશે. વિવિધ દેશોમાં પૈસાનો વેડફાટ રોકવા માટે યુવાઓ આગળ જોવા મળ્યા છે. જેન ઝેડની મની સેવિંગ ચેલેન્જ, જેમાં વધુ ને વધુ બચત, તો પર્સનલ ફાઇનાન્સ પર ફોકસ. સેકન્ડ હેન્ડ કપડાનો પણ વાંધો નથી. ભારેખમ લોન લઈ અને રાજ્યોની નવી સરકારો લલચામણા વચનો પૂરા કરશે. રિઝર્વ બેંકના મતે 3 મહિનામાં તમામ રાજ્ય 4.13 લાખ કરોડની લોન લેશે. તો ચંદ્ર ઉપર પહેલીવાર મહિલા પહોંચશે. કુપોષણનો અંત લાવતી દવાઓ આવશે. 2024માં કઈ ઐતિહાસિક ઘટનાઓ આકાર લેશે? તો જાણવા મળી રહ્યું છે કે ચંદ્ર ઉપર પહેલીવાર મહિલા પહોંચશે. ભુજમાં હાલ મોમ્બાસાના દાતા હસુભાઈ પુડિયાની જાહેરાત બાદ નવો ઇતિહાસ રચાયો છે. શિક્ષણ માટે સૌથી મોટું દાન આપવામાં આવ્યું છે, તો આફ્રિકાના વતની પટેલે સમાજની દીકરીઓને ભણાવવા માટે 151 કરોડ દાન આપશે. રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમના વડીલોના જીવનમાં વસંત ખીલી. લોહીના સગપણ નહીં, લાગણીના સંબંધોની હૂંફ. વૃદ્ધાશ્રમમાંથી 60 વડીલોને દત્તક લેવામાં આવ્યા. તો કોરોના સમયે બંધ કરવામાં આવેલી લેસન ડાયરી ફરી શરૂ કરાઈ. સત્ર પત્યા બાદ શિક્ષણ સમિતિએ 23,000 લેસન ડાયરી વહેંચી અને રજાઓ 2023 લખી. Vadodara ની વાત કરીએ તો મકરપુરા જીઆઈડીસીની બે કંપનીમાંથી સામાનની ચોરી થઈ છે. સીસીટીવીમાં બે આરોપીઓ ચોરી કરતા ઝડપાયા છે. અયોધ્યામાં જે કક્ષાનો ઉત્સવ થવાનો છે, 22મી જાન્યુઆરી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તો અયોધ્યામાં જે કક્ષાનો ઉત્સવ થવાનો છે તેવો રાજ્યનો દરેક ગામમાં થવો જોઈએ. 108 ફૂટ લાંબી અગરબત્તીને 5000 રામભક્તોએ અયોધ્યા માટે પ્રસ્થાન કરાવ્યું છે. રેલવે તંત્રે Vadodara સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર બોડી મસાજ ઝોન શરૂ કર્યો છે. નવા રેશન કાર્ડ માટે લાઈનોમાં કલાકોની તપસ્યા બાદ પણ પરત ફરવા મજબૂર થયા છે. તમામ ઝોનની કચેરીઓમાં લોકો થાક્યા છે. 2 વાગ્યા સુધી વાત કરીએ તો વારો ન આવે તો ફરી ધક્કો ખાવો પડી રહ્યો છે. રોનાલ્ડોના 2017 બાદ એક વર્ષમાં 50થી વધુ ગોલ જોવા મળ્યા છે.
તો ખોરાક માટે માનસિક વિચારમાં પરિવર્તનના ચાર સ્તર. વજન ઘટાડવા માટે ભોજનમાં મનોવૈજ્ઞાનિક રીત અસરકારક જોવા મળી છે. ખાવા વિશે નહીં, પરંતુ ભૂખનું વિચારો. ગૃહમંત્રી હર્ષ સંઘવીનું આવાસ મેળવનારી મહિલાઓ, પોલીસ કર્મીઓની પત્નીને સંબોધન. દંડાવાળા કર્મી આવાસમાં ધમાલ કરે, પડીકીની પિચકારી મારે તો ફરી વળજો, અમે જોઈ લઈશું તેવું જણાવવામાં આવ્યું છે. 667 લાભાર્થીને મકાન ફાળવાયા. 500 પોલીસ કર્મીઓને એસી હેલ્મેટ અને 65 બાઇક આપવામાં આવી. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. ઓકલેન્ડ, સિડનીમાં નવા વર્ષને આવકારની સાથે વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી. તો દેશમાં નવા વર્ષની શરૂઆત ધુમ્મસ અને કડકડતી ઠંડીની સાથે થશે. ત્રણ નાગા જૂથો ભેગા મળીને સરકારની સાથે મંત્રણા માટે આગળ વધ્યા છે. દક્ષિણ કોરિયન રાજધાની 40 વર્ષમાં પહેલીવાર ડિસેમ્બરમાં ભારે હિમવર્ષાનું સાક્ષી બન્યું. તો કાશ્મીરની વાત કરીએ, કાશ્મીરમાં સખત ઠંડીનું મોજું જોવા મળ્યું છે. લઘુત્તમ તાપમાન ઠાર બિંદુથી ઘણું નીચે પડ્યું છે. આણંદ ભાજપના કાર્યકરે સગીરાની છેડતી કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં ઉમરેઠમાં નરાધમ યુવકે સગીરાને પ્રેમજાળમાં ફસાવી અને દુષ્કર્મ ગુજાર્યું હતું. નડિયાદમાં ચપ્પાની અણીએ પરિણીતા ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું છે. મહીસાગરમાં એક વર્ષમાં 691 વ્યક્તિને હૃદયરોગનો હુમલો આવ્યો છે. તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે Vadodara અને દાહોદ જિલ્લામાં હોસ્પિટલ, બસ સ્ટેશન, પોલીસ મથકના લોકાર્પણ કરવામાં આવ્યું. નવા શિહોરા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. કણઝરીમાં બાઇક ધીમું હંકારવા બાબતે બે કોમના જૂથ વચ્ચે હિંસક પથ્થરમારો થયો હતો. તો આરટીઓ ખાતે રહેણાંક વિસ્તાર આધારિત કિલોમીટર પ્રતિ કેટલો ખર્ચ થાય છે તે કાઢવો મુશ્કેલ થયો છે. આરટીઓ ખાતે 7121 જે વાહનો છે રજીસ્ટર થયા છે અને 4920 જેટલા વ્હીકલોને સબસિડી પૂરી પાડવામાં આવી. Vadodara ના માંજલપુરમાં મકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલનો જથ્થો ઝડપવામાં આવ્યો છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો કેપટાઉનમાં ભારતીય ઝડપી બોલરોની સર્જનાત્મકતાની કસોટી થશે. વરસાદ પ્રભાવિત ત્રીજી ટી20માં ન્યૂઝીલેન્ડે બાંગ્લાદેશને 17 રને હરાવતા સિરીઝ ડ્રો થઈ હતી. Vadodara માં નવા વર્ષને આવકારવા માટે યુવાધનમાં ભારે થનગનાટ જોવા મળ્યો. શહેરના વિવિધ વિસ્તારોમાં ડીજેની સહિતની પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું. મસ્તીભર્યા માહોલની સાથે બરોડિયન્સનો નવા વર્ષને આવકાર કરવામાં આવ્યો. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વર્ષના છેલ્લા મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને ઈસુના નવા વર્ષ 2024ની શુભકામનાઓ પાઠવી. જણાવ્યું કે ભારતનો દરેક ખૂણો આત્મવિશ્વાસથી ભરેલો છે. આજે આપણી સંયુક્ત યાત્રાનો 108મો એપિસોડ હોવાનું જણાવ્યું હતું. મોદીજીએ જણાવ્યું હતું, ગઈકાલે મન કી બાત કાર્યક્રમ દેશભરમાં યોજાયો હતો અને જેમાં નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું.
કાશ્મીરમાં ઇસ્લામિક શાસન માટે ષડયંત્ર રચવાનો આરોપ, તહેરીકે હુરિયત પર પ્રતિબંધ મુકાયો. કેન્દ્ર સરકારના પગલા ઉપર અમિત શાહે ટ્વીટ કર્યું. તો રાજ્યભરમાં નાની ઉંમરના યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે લુણાવાડાની વાત કરીએ તો લુણાવાડામાં મોટા સોનેલા ક્રિસ્ટલ સ્કૂલમાં શિક્ષણ મંત્રીના હસ્તે સીપીઆર શિક્ષક સજ્જતા તાલીમનો પ્રારંભ કરવામાં આવ્યો. વીરપુરમાં 44 યુનિટ રક્તદાન કરી અને પોલીસ પ્રજાની રક્ષક છે તે ખરા અર્થમાં સાબિત કર્યું. Vadodara શહેરના 4 પોલીસ મથકો અને 96 જેટલા આવાસો, તો સાથે Vadodara તાલુકા પોલીસ મથકોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યના 9100થી વધુ સ્ટાર્ટઅપને ડીપીઆઈઆઈટીની માન્યતા આપવામાં આવી. તો 2023ની છેલ્લી રાત્રે ઝૂમવાની સાથે સુરતીઓએ 2024ને આવકાર્યું. ગિફ્ટ સિટીમાં દારૂ સેવન મુક્તિ અંગે ગૃહ વિભાગે નિયમો જાહેર કર્યા. ફક્ત વાઇન એન્ડ ડાઇનમાં પરમિટ ધારકને દારૂ સેવન કરવા આપવામાં આવશે. રાજકોટમાં પશુઓના રજિસ્ટ્રેશનનો આજે અંતિમ દિવસ, કાલથી 1000 તૈયાર રાખજો. રજાના દિવસે પણ મનપાએ પશુ નોંધણીની કામગીરી ચાલુ રાખી હતી. ગત વર્ષે વિદેશી અને સ્થાનિક ફંડો રોકાણકારોએ ભારતીય શેરબજારમાં અવિરત મોટી તેજી કરી છે. રોકાણલક્ષી પોર્ટફોલિયો સંદર્ભિત શેરોનું ફંડામેન્ટલ્સ અવલોકન અને મૂલ્યાંકન કરવામાં આવ્યું. તો આ વખતે મેડલોનો રંગ પણ બદલાશે. પેરિસ ઓલિમ્પિકમાં આગ લગાવશે. હોકીમાં પોતાનું વર્ષો જૂનું ગૌરવ પાછું મેળવવા માટે બંને ટીમના ખેલાડીઓ અત્યારથી જ સખત મહેનત કરી રહ્યા છે. ન્યૂઝીલેન્ડ ત્રીજી ટી20માં બાંગ્લાદેશને હરાવ્યું, જેમાં શ્રેણી 1-1થી બરાબરી કરી. બોલિવૂડની વાત કરીએ તો અમિતાભ બચ્ચને પોતાની ઓફિસ ભાડે આપી. અંધેરીમાં આવેલી ઓફિસનું વાર્ષિક ભાડું 2.7 કરોડ છે તેવું જાણવા મળી રહ્યું છે. મનાલીમાં પ્રવાસીઓના ભારે ઘસારાથી ટ્રાફિક જામ સર્જાયો. તો સંસ્કારી નગરીમાં 31stની મોડી રાત સુધી ઉજવણી જોવા મળી. પોલીસના ચાંપતા બંદોબસ્તની વચ્ચે પાર્ટી પ્લોટ, ફાર્મ હાઉસ અને હોટેલમાં ડિનર એન્ડ ડાન્સ પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. સૌથી પહેલા ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને જાપાનમાં નવા વર્ષનું જશ્ન મનાવવામાં આવ્યું. નવા ઉત્સાહ અને અરમાનોની સાથે 2024નું આગમન કરવામાં આવ્યું. રામ મંદિરના નામે શ્રદ્ધાળુઓને છેતરવાનું રેકેટનો પર્દાફાશ થયો છે. મંદિર નિર્માણની દેખરેખ રાખતા ટ્રસ્ટ શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રએ નાણાં એકઠા કરવાનું કામ કોઈને સોંપ્યું નથી તેવું વીએચપી પ્રવક્તાએ જણાવ્યું.
તો ગિફ્ટ સિટીની કમાન દિલ્હીથી મિશ્રાજીએ સંભાળી, હવે દર 3 મહિને અહીં આવશે. જણાવવામાં આવી રહ્યું છે કે જિલ્લામાં 7,000 જેટલા કુપોષિત બાળકોને સુપોષિત કરવા માટે 60 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. Vadodara માં 108 ફૂટ લાંબી અગરબત્તી સંસ્કારી નગરીની સુવાસ અયોધ્યામાં રેલાવશે. અગરબત્તી 45 દિવસ સુધી અયોધ્યામાં સંસ્કારી નગરીની સુવાસ ફેલાવશે. અભયમને વર્ષમાં 16,610 કેસ મળ્યા, જેમાંના 293 લગ્નેતર સંબંધોમાં થતા વાદ વિવાદના જોવા મળ્યા. હૃદયરોગના હુમલાથી મોતના વધતા બનાવો ચિંતા પ્રેરક. શિયાળાની ઋતુમાં ઠંડીના કારણે હૃદયરોગના પ્રમાણમાં નોંધપાત્ર વધારો નોંધાઈ રહ્યો છે. 2024માં ડોલરની સામે ભારતીય રૂપિયામાં તેજી જોવા મળશે. તો કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે આખરે બલ્ગેરિયન યુવતી ઉપર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો કોહલીએ 2023માં વિરાટ રેકોર્ડ્સ નોંધાવ્યા છે. બાંગ્લાદેશ ન્યૂઝીલેન્ડમાં T20 series ન જીતી શક્યું, તો વર્ષના અંતિમ દિવસે પરાજય મળ્યો. ભાજપ રામ મંદિરના અવસરે અયોધ્યાની મફત યાત્રા કરાવશે, ઘરે ઘરે અક્ષત આપશે. આજે દેશનો ખૂણે ખૂણો આત્મવિશ્વાસથી છલકાય છે. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જણાવવામાં આવ્યું છે. કેલેન્ડર વર્ષના છેલ્લા રવિવારે મન કી બાતમાં બોલતા પીએમ મોદીએ દેશને શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે જણાવ્યું કે દેશનો ખૂણે ખૂણો આત્મવિશ્વાસથી છલકાય છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત ઉત્તર ભારતના 7 રાજ્યોમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું. તો Vadodara શહેર અને જિલ્લાના નવા 5 પોલીસ સ્ટેશન, 228 પોલીસ આવાસોના લોકાર્પણ અને કોર્પોરેશનના 667 આવાસોનો ડ્રો કરવામાં આવ્યો. નાગરિકોની સાથે પોલીસે સારો વ્યવહાર કરે છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું. તો આ હતા આજના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.